GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
મહંત સલીમ અશરફી અત્તારીના જણાવ્યા પ્રમાણે સંતરામપુર નગરમાં દાવતે ઈસ્લામી ઇન્ડિયા દ્વારા મદ્રાસાએ હનફિયા હોલ ખાતે મુસ્લિમ વેપારીઓનો એક વર્ગ બોલાવવામાં આવ્યો હતો, જેમાં આ પ્રોગ્રામ 21 ફેબ્રુઆરી 2024 બુધવારની રાત્રે આશરે 9 કલાકે રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે દાવતે ઇસ્લામી ઇન્ડિયાના મુબલ્લિગ હાજર રહ્યા હતા અને તેઓના દ્વારા પ્રવચન આપવામાં આવ્યું. આગળ ગણતરીના દિવસોમાં રમજાન માસ આવી રહ્યો છે, તેમાં કેવી રીતે ઇબાદત કરવી, સાથે કેવી રીતે વ્યાપાર કરવો અને નમાજની પાબંદી કરવી તથા બીજા ઘણા બધા દીની કામ કરવા તથા તમામ ગરીબોને જેટલું આપણા બધાથી બને તેટલું દાન આપવું અને મહત્વ સમજાવ્યું હતું. સાથે સમાજમાં ચાલી રહેલ દિન પ્રતિદિન દારૂ, જુગાર, વ્યસન તથા વ્યાજ જેવી દૂષણોથી કઈ રીતે બચવું અને બચાવવું તેના વિશે પણ વિસ્તૃત માર્ગદર્શન અને માહિતગાર કરવામાં આવ્યા હતા. અંતે આ કાર્યક્રમની દુઆ સલાતો સલામ પઢી પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમમાં દાવતે ઇસ્લામી ઇન્ડિયાના મુબલ્લિગ તથા સંતરામપુર નગરના જુમ્મા મસ્જિદના પેશ ઇમામ ફહીમ રજા તથા સંતરામપુર નગરના મુખ્ય ઘાંચી સમાજના પ્રમુખ હાજી અશફાકભાઈ ભુરાને સલામભાઈ ગટલી તથા સંતરામપુર મુસ્લિમ સમાજના વેપારીઓ તથા વગેરે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
અસલામુ અલૈકુમ, અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન. આજે સંતરામપુરમાં તારીખ 21 બુધવાર રાત્રે ઈશાની નમાજ પછી અહીંયા એક વેપારીઓનો, તાજીરોનો એક ઇજ્તિમા રાખવામાં આવેલ હતો. આ ઇજ્તિમામાં અમારા મુબલ્લિગ દાવત ઇસ્લામીએ બયાન કર્યું, પ્રવચન આપ્યું. તેમાં માશાઅલ્લાહ એમણે જે મુસલમાનો વેપારીઓ છે તેમને મોટા વર્ગને બોલાવવામાં આવ્યો. એમને અનકરીબ નજદીકમાં રમઝાન આવી રહ્યા છે, તેમાં કઈ રીતે ઇબાદત કરવી, મુસલમાનોને વેપાર કઈ રીતે કરવો, નમાઝની પાબંદી કરવી, ઇબાદત કરવી, તહજ્જુદની નમાઝ પઢવી અને બીજા અનેક દીની કામો જે છે, ઇસ્લામિક કામો છે, એ કરવાનું પ્રવચન આપવામાં આવ્યું, એમને બયાન કરવામાં આવ્યું અને તેમને એક દાવત ઇસ્લામીનો તારુફ પણ આપવામાં આવ્યો કે દાવત ઇસ્લામી દુનિયાભરમાં શું કામ કરી રહી છે, સલાતો સુન્નતની દાવત આપી રહી છે, તે પણ પ્રવચન આપવામાં આવ્યું. એક મોટી સંખ્યામાં સંતરામપુરના વેપારીઓ આવી અને અહીંયા એમને જ્ઞાન મેળવ્યું.
શું નામ આપનું?
મોહમ્મદ સલીમ અશરફી અત્તાર.